ને જો બધું આ બધું લઈ જવાનું હતું, તૈયાર કરીને બધું તૈયાર કરી નાખ્યું છે સાંજે. તો જય માતાજી, જય માતાજી મિત્રો. આજ છે છેલ્લો દિવસ નોરતાનો અને આજે છે દશેરા. આપણે જવાનું છે આજે હવનમાં બેસવા માટે. આજ દશેરા છે એટલે હવન છે, આપણે બેસવાનું છે. અમે બધે પાટલો રાખ્યો છે હવનમાં. તો કેમ છો બધા? તમે બધા મજામાં? તો વિડીયોમાં નવો આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો. તો ચાલો હવે
રાતે નાડા બાંધેલા છે તો નાડા હોતા ગાડી લઈને કરી દે. એટલું આમાં ને માણસ.
અધશ્ચક્રે બાણ પરિજન વિધેયસ્ત્રિભુવન ન.
ગાઈસ, તો પાછા તો હેમાદ્રી કરીને પાછા આવી ગયા છે ઘરે તૈયાર થવા. અને મેં બે લીધું છે ધોતી, લુંગી ડાન્સ. જો
દીવડા જગમગ જગમગ થાય, આરતી નવદુર્ગાને થાય, દેવડા જગમગ જગમગ થાય. વિષ્ણુ પદાનિ ચ ઓમ ત્રીણી પદા વિચક્રમે વિસર્ગો પદભ્યઃ. દુર્ગાધામં રૂપેણ સંબોધા સૌમ્ય સૌમ્ય ગુણાભેદા
સંબુધાં પ્રણમામ્યહમ.
ઓમ હ્રીં બુદ્ધાય સ્વાહા.
ચાલો હોમતા જાઓ હ્રીં બુદ્ધાય.
યુગ આ યુગમાં તમને જોવા મળે અને સારે માતાજી તમારા ઘરમાં જોવા મળે. જો સાંભળજો મારી બહેનો, તમે કોણ છો, હું લેવા અહીંયા આવ્યા છો? આ પૃથ્વીમાં તમારું આવરણ કેમ થયું છે? આ યજ્ઞમાં માતાજીનો કેમ થાય? કે સંસારનો આરંભ દેવી આપણી માં, આપણી ઈષ્ટદેવ, આપણે જન્મ આપ્યો. આ આપણા ઘરની માલપા ચાર દેવીઓ છે, એની પૂજન કરી લ્યો. દાદા ખોટું હોય તો પાછું આપજો, શાસ્ત્રના આધારે બોલો, ખિસ્સાની વાત નથી કરતો. બીજા.
જય આદ્યા શક્તિ અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટામાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, મય મુતિયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણો, મહાશિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હરે એ હરમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. દયા થકે તરવેણી, દયા થકે તરવેણી, તઉ તરવેણી માં. ઓમ જય ઓમ જય મા જગદંબે મૈયા સૌથે સતુરા મા લક્ષ્મી માં સસરા સરવાખ્યા, મા સસરા સરવાખ્યા. ચાર ભુજા સવડી ચા, ચાર ભુજા સવડી ચા, પ્રગટા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે મૈયા પંચમી પંચ ઋષિ, પંચમી ગુણ પદમાં, આ પંચમી ગુણ પદમાં. પાંચ દસ ચા જોઈએ, પાંચ દસ ચા જોઈએ, પંચે તત્વોમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે મૈયા અષ્ટી તું નારાયણી મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો. નર નારી ના રૂપે, નર નારી ના રૂપે આખ્યા સુધળે માં. ઓમ જય ઓમ જય મા જગદંબે મૈયા સંપતિ સંત પતાળ સંધ્યા.
કેવલો હવનમાં બેઠા હતા એટલે બધા અત્યારે ગાયોને ને એવું થોડુંક દાન આપવું પડે, એટલા માટે એટલે ગાયોને નીણ નીરવા માટે આવ્યા છીએ. જો મિત્રો, હું આવ્યા, આ બંને આવ્યા છે, અમે બંને. કેવિન પણ હારે આવ્યો છે. કેવિન નીચે જાય ટંકો વગાડ્યો, વગાડતો કેલા, ચાલો વગાડતો ચાલો. હર મહાદેવ મહાદેવ.